બગોદરા ડૉ.વી. એમ મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલમાં પ્રથમ વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ છે. ડોક્ટર વી.એમ. મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલમાં વીરાંગના કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર વી.એક મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલમાં વીરાંગના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમણે બાવળા એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન હરિભાઈ, અમદાવાદ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મકવાણા, માજી અધ્યક્ષ શિક્ષણ સમિતિના ચેરમેન કનુભાઈ મકવાણા જેવા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બગોદરા ડોક્ટર વીએમ મકવાણા ગર્લ્સ હાઈસ્કૂલ વિદ્યાર્થી દ્વારા ડાન્સ, નાટક જેવા સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને વાલીઓ અને આજુબાજુના ગામના લોકો આ વીરાંગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
આજે બગોદરા મુકામે વીએમ મકવાણા હાઈસ્કૂલ ના કાર્યક્રમમાં ઉપસ્થિત દરેકના નામ નહીં બોલું, સૌ મહાનુભાવો અને ખાસ કરી અને તો આપણે રમીલાબેનને જે આ કાર્ય કર્યું છે, ઉમદા કાર્ય, આટલું બધું હાઈસ્કૂલ ઊભી કરવી એ ખૂબ અઘરી બાબત છે અને એને ચલાવવી પણ ખૂબ અઘરી બાબત છે. તેમ છતાં એમને
Bureau report, Janadesh news, Bagodara.